કે બધું જ આપણે જાતે કરી લેવું જોઈએ. અને એમાંય ભાગવત કથા દિવ્ય અને અલૌકિક આ શાસ્ત્ર છે કે જે ભાગવત ગમે એવા પાપી જીવને પણ પાપમાંથી મુક્ત કરાવે. મુક્તિ જે ભાગવત કથા બેસાડવી છે, આવો ખાલી સંકલ્પ કરે છે ને તોય એને મુક્તિ મળી જાય છે. ખાલી સંકલ્પ કરે, જે ભગવાનની આ કથાને બેસાડવાનો સંકલ્પ, એ મુક્તિઓ તો પછી એની સિદ્ધિઓ બની જાય છે. આ કથાની આ તાકાત છે, આ ભાગવત કથાની આ શક્તિ છે. કે શ્રાપિતને પણ સમર્પિત બનાવી દે એ આ ભાગવત કથા છે. શ્રાપિતને પણ સમર્પિત બનાવી દે એ આ ભાગવત કથા છે. અસદગતિ અને અધોગતિને પામેલા આત્માઓ એને દિવ્ય ગતિ અપાવી દે એવી આ ભાગવત કથા છે. અને એટલા માટે શાસ્ત્રો બધા દિવ્ય છે, મહાન છે, પણ ભાગવત કથા એ માત્ર આ લોકમાં જીવિત લોકો એનું શ્રવણ કરવા એ કરી અને એનામાં ભક્તિનું પ્રદાન કરે છે. અને ગયેલા આત્માઓની માટે જ્યારે એ કથા થાય ત્યારે એ આત્માને દિવ્ય ગતિ, મુક્ત ગતિ અપાવે છે. એવું આ ભાગવતજી છે, એ આ ભાગવતજી છે. ખુદ સ્વયં મારા જીવનમાં.